માહાત્મ્ય કોને કહેવાય ભાઈ? ગુણોનું જ્ઞાન અથવા ગુણોનું ગાન. આ ભાગવત ખાલી પોથી છે? આ ભાગવત ખાલી કાગળ છે? આ ભાગવત ખાલી છાપેલું પુસ્તક છે? આ ભાગવત જે દેખાય ખાલી તમે જેમ છોકરાઓ બેઠા બેઠા ગણિતના કે વિજ્ઞાનના પુસ્તકો ફેંદે એવી રીતે એક પુસ્તક છે? ના. તો ભાગવત શું છે એની સમજણ જે આપે છે એને કહેવાય માહાત્મ્ય. ભાગવતજીનું માહાત્મ્ય કહે છે. જ્યાં સુધી માહાત્મ્ય સમજણ ન પડે ત્યાં સુધી ગ્રંથની ગરિમા સમજાતી નથી. એક જગ્યાએ એક ગામમાં એક શાકવાળી રોજ નદી કિનારેથી પોતાના ખેતરમાંથી શાક લઈ અને ગામમાં વેચવા માટે આવે. એક દિવસ આ શાકવાળી આવતી હતી, સવારનો સમય હતો અને આવતા રસ્તામાં અચાનક એના પગમાં ઠોકર વાગી અને જોયું તો આટલો મોટો પથ્થર પડ્યો હતો. એના ઉપર સૂર્યનું કિરણ પડ્યું એટલે પથ્થર ચમકવા લાગ્યો. એટલે આણે પેલા પથ્થરને ઉપાડ્યો. પથ્થર ઉપાડીને જોયો, હવે એને સમજણ પડી નહીં આ શું છે, પણ એમ લાગ્યું કે આ કોઈ કિંમતી પથ્થર લાગે છે, ચમકે છે ખરો. આ પથ્થર લઈ અને ત્યાંથી માર્કેટમાં ગઈ. હવે જેના ત્યાંથી એ શાક લેતી હતી અને વેચતી હતી એ વેપારી જોડે ગઈ અને શાકના વેપારીને કીધું કે મને એક આ પથ્થર મળ્યો છે, આ કેવો છે જરા જુઓ ને. એટલે પેલા શાકના વેપારીએ કીધું તારે વેચવો છે? તો કે વેચી દઉં, મારે તો આમે મળ્યો જ છે, મારે કરવાનું શું, આનું આવશે શું? એટલે પેલા દુકાનવાળાએ કીધું કે બે બોરી ઘઉં આપીશ, બસો કિલો ઘઉં, બદલામાં તું મને પથ્થર આપી દે. પેલી બાઈએ વિચાર કર્યો સારી વાત છે, બે બે બોરી ઘઉં મળતા તો આપણને શું વાંધો છે. એટલે એને પથ્થર પેલા શાકવાળાને આપ્યો. આ દુકાનવાળો એ પથ્થર લીધો અને ગામમાં સોનાર હતો, સોનારના ત્યાં ગયો. સોનારને જઈને કીધું મને એક પથ્થર મળ્યો છે, જરા જુઓ તો. એટલે સોનારે પેલો પથ્થર જોયો. સોનારને લાગ્યું પથ્થર તો કિંમતી લાગે છે. એટલે સોનારે કીધું વેચવો છે? તો કે હા. કેટલા રૂપિયા આવશે? એટલે સોનારે કીધું લાખ રૂપિયા આપીશ. એક લાખ રૂપિયામાં સોનારે પેલો પથ્થર ખરીદ્યો. હવે વસ્તુતા તો હીરો હતો. આ સોનાર પેલા હીરાને લઈ અને ઝવેરી પાસે એટલે મોટા માર્કેટમાં ગયો.
ડાયમંડના જે બજારમાં જઈ અને ઝવેરીને પૂછ્યું, જરા ચેક કરો તો. એટલે ઝવેરીએ કીધું, તને ક્યાંથી મળ્યો? તો કે એ હું નહીં કહું. બોલે વેચવો છે? તો કે હા. કિંમત બોલો, શું કિંમત આવશે? તો કે પચાસ લાખ રૂપિયા આપીશ. એ હીરો સોનારે આપ્યો અને પચાસ લાખ રૂપિયા લીધા. હવે ઝવેરીના મનમાં એમ થયું, આ એક સુંદર હીરો મારા હાથમાં આવ્યો છે, પણ આટલા પૈસા ખર્ચીને આ હીરો ખરીદશે કોણ? એટલે ઝવેરી એ હીરો લઈ અને રાજાના દરબારમાં ગયો. રાજાને કહ્યું, તમારા મુકુટમાં શોભે એવો એક હીરો લાવ્યો છું, તમે જો માથામાં મુકુટ ઉપર પહેરશો ને તો આની શોભા તમારી વધી જશે. રાજાએ કીધું, મારે ત્યાં બધા રત્ન પારખુઓ બેઠા છે લાઈનસર, એમને તપાસ કરવા આપો, જો એ કહે તો હું ખરીદી લઉં. એટલે રત્ન પારખુઓને બોલાયા. રત્ન પારખુએ પેલા હીરાની તપાસ કરી અને તપાસ કરી તો શું થયું? આ રત્ન પારખુએ રાજાને કીધું કે આ હીરાની કિંમત નવ્વાણું લાખ રૂપિયા છે. રાજાના મનમાં વિચાર થયો, એક કરોડ જ કેવું તું, નવ્વાણું લાખ શું કામ, એક લાખમાં હું કામ ઓછા રાખ્યા? એટલે પેલાએ કીધું, એવું નહીં, કિંમત કરવાની હોય તો અમારે વિચાર કરવો પડે. બોલે શું? બોલે એક થાળી મંગાવો. એટલે એક તસ્તરી પ્લેટ મંગાવી. રત્ન ભંડારમાંથી રાજાના ત્યાંથી સો હીરા મંગાયા અને થાળીમાં આજુબાજુ મોટી થાળીમાં સો હીરા ગોઠવ્યા અને વચ્ચોવચ્ચ પેલા હીરાને ગોઠવ્યો અને ઉપરથી સૂર્યનું કિરણ જેવું પડ્યું એટલે હીરામાં સૂર્યનું કિરણ પડતા જ ચારે બાજુ હીરાનો પ્રકાશ થયો અને બાજુમાં જે સો હીરા ગોઠવ્યા હતા એમાંથી નવ્વાણું હીરા ઝળહળવા માંડ્યા, એક હીરાનો પ્રકાશ થયો નહીં. એટલે પેલા રત્નના પારખુએ કીધું કે જોયું મહારાજ, આમાં પેલ પાડેલા છે ને એમાં એક ભૂલ રહી ગયેલી છે, એટલે એક હીરો નથી પ્રગટ્યો, નવ્વાણું હીરા પ્રગટ્યા છે, એટલે એની કિંમત એક લાખ ઓછી નવ્વાણું લાખ છે, બાકી આ એક કરોડનો હોત. રાજાએ નવ્વાણું લાખ આપીને હીરો ખરીદી લીધો. હવે તમે વિચાર કરો, આ હીરો બે બોરી ઘઉંની કિંમતનો ગણાય કે નવ્વાણું લાખનો ગણાય? આ શાકવાળીને મળ્યો ત્યારે હીરાની કિંમત તો નવ્વાણું લાખ હતી જ. શાકવાળીને સમજણ નથી કે આની કિંમત કેટલી છે, એટલે શાકવાળીએ બે બોરી ઘઉંમાં આપ્યો, પેલા એ સોનારને આપ્યો એક લાખમાં આપ્યો, પેલા એ પચાસ લાખમાં આપ્યો અને આણે નવ્વાણું લાખ લીધા. એમાં હીરાને કોઈ લેવા દેવા નથી. હીરાને ન ઓળખો તો નુકસાન તમારું છે, હીરાનું હોતું નથી. આ ભાગવતજીમાં આવા અઢાર હજાર હીરાઓ ભરેલા છે, એને ન ઓળખીએ તો નુકસાન આપણું છે. આ રત્નોનો ભંડાર છે. આપણે તો પથરાને જ હીરા સમજીએ છીએ.